અંધેરા. જય શ્રી રામ. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. સાવરકુંડલા, ભાવનગર અને પાલીતાણા ગોંડલિયા પરિવાર સાથે મળી પૂજ્યપાદ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી સીતારામ બાપુનું સ્વાગત કરવા માટે આવે. ખૂબ ખૂબ ધન્યવાદ ગોંડલિયા પરિવારને. ચલો, જ્યાં હોય ત્યાંથી આવી જાય સીતારામ બાપુનું સ્વાગત માટે. ખોટો ટાઈમ નહીં બગાડશું. પછી થોડાક દાતાઓ છે એ પણ બોલી દઉં. ક્યાં બેઠા ગોંડલિયા પરિવાર? હાલો હાલો, આવી જાવ. વાહ, અમારા પૂનમબેન પણ આવી ગયા છે. અમે રાહ.